તો નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આગળ આપણે માર્કેટમાં જવાનું બાકી છે, જઈએ છીએ, પણ એટલે અગાઉ વિડીયો બનાવવું છે કે આપણે કંઈક માહિતી દેવા માંગીએ છીએ. ઘણા લોકોના ફોન આવશે જે તમે આગળ માહિતી આપો છો, એવી કંઈક નવી નવી માહિતી આપ્યા કરો તો અમને મજા આવે જાણવાનું, સારી તમને માહિતી મજા આવે છે. એટલે આપણે કંઈક ને કંઈક નવી માહિતી દઈએ છીએ. ઘણીવાર લાઇટની માહિતી દઈએ છીએ, લાઇટ હાજરી ફોર વાળા ફૂલ હકારે છે એની પણ માહિતી, ક્યારેક વરસાદની દઈએ છીએ, ક્યારેક વૃક્ષ વાવો એની તો આપણે રેગ્યુલર કન્ટિન્યુ શરૂ રહેશે. જ્યાં સુધી મને યાદ રહે ત્યાં સુધી આપણે કન્ટિન્યુ વૃક્ષ પ્રત્યે તો શરૂ જ રાખવા છે. કેમ કે આ વર્ષે ઉપરથી જેટલી ભી હતી એટલે એ પણ આપણે આગળ લાંબા થોડુંક ડીપમાં જઈશું, ટાઈમ રહેશે તો. તો આજનો વાર કહી દઉં છું, સોમવાર એટલે ભોળાનાથનો વાર. જો કે આવું આપણે કહેતા રહીશું વાર પ્રમાણે માતાજી ભગવાનનો વાર. હવે તમને લાગતું સોમવારે કોઈ બીજો માતાજીનો વાર આવતો, તમને પાકી ખબર હોય તો કહી શકો છો કોમેન્ટમાં. તો આપણે આજે સોમવારે એમ કહીશું કે આજે શંકર ભગવાનનો વાર છે, એમ આ માતાજીનો પણ વાર છે, પણ મને સોમવારની શંકર ભગવાન વાર છે, મહાદેવનો વાર છે એ ખબર છે એટલે આપણે કહી દીધું. તારીખ છે 9/9/2024. તો આગળ આપણે કાલે વિડીયો આપ્યો પણ ઓછા લોકો જોયો, કારણ કે આપણે જેટલી વધારે માહિતી હાસી આપી એમાં રસ ઓછો હોય. આપણને કોઈ મતલબ ફેક વિડીયો હોય જોવાની બહુ મજા આવે છે. જેથી લઈને કાલે આપણે કીધું તો થોડી કોમેન્ટમાં પણ વધારે છે, 5-6 જે રેગ્યુલર આપણે હજી 17-18 આવતી ને બદલે કાલે લગભગ 27-28 કોમેન્ટ આવી છે. તો કોમેન્ટમાં મતલબ હજી કોક ભણેલ ગણેલ છે એ લોકો જાગૃત થયા છે એવું લાગે છે. તો હજી મને લાગે છે કે આ સુધીમાં હજી લોકો ઝાઝા ભણેલા છે, તો જાગો, તમે કંઈક લખો, તમને સારું લાગે તો આપણે કંઈક ને કંઈક નવું તમને બતાવવા માંગુ છું. હરાજી વિડીયો તો હું રેગ્યુલર તમને આપતો રહીશ, પણ આવનારા સમયમાં આપણી બે યુટ્યુબ ચેનલ છે એની પણ થોડું મને શોર્ટ કરી દો કે આવનારા સમયમાં મહિના પછી થોડોક ચેન્જ આવવાનો છે, એટલે કે ટૂંક સમયમાં મતલબ આપણે Jay Kisan official YouTube channel છે એની ઉપર મગફળીના વિડીયો આવશે. લાઈવ હરાજી તળાવ થતા હોય કે મોવા થતા હોય કે અહીંયા એટલા પણ નજીકમાં હું કોઈ પણ જગ્યાએ છું તો એનો વિડીયો બનાવીશ. ડુંગળીનો વિડીયો પણ આપણે એમાં દેવાની કોશિશ કરશું ટૂંક સમયમાં. મોવાનો વિડીયો અઠવાડિયામાં 2 થી 3 વખત જે મોવા હરાજી થતી હોય ડુંગળી, ઘણા લોકોએ ડુંગળીનું વાવેતર કર્યું છે, તો આવી બધી માહિતી આપણે દેવાના છે. તો તમે જેટલો મને સપોર્ટ કરશો એટલી તમને મજા આવશે. તમે જેટલો મને મતલબ હું માહિતી આપું તમને મજા આવશે, તો કાંઈક ને કંઈક નવું બતાવી. મારી માહિતી છે જાજુભાઈ ખેડૂતને લગતી માહિતી વાળો વિડીયો છે, કોઈ ગુમમાં ફરવાનો વિડીયો નહીં, એનું ખાસ ધ્યાન રાખજો. એમાં મને કોઈ પણ પ્રકારનો ઇન્ટરેસ્ટ, તો એક તમને શોખવટ કરી દઉં. જો કે બધા વિડીયો પછી મને પણ કરના વિડીયો કોઈ કોઈ કાલે પાછમ હતી, કાલે મારે ઘરે સત્યનારાયણ ભગવાનની કથા હતી, પણ તો કાલે આપણે મારી ઘરે સત્યનારાયણ ભગવાનની કથા હતી, આપણે એનો કોઈ વિડીયો બતાવ્યો નથી, યુટ્યુબમાં બતાવ્યો નથી. એ વસ્તુ છે એ એને યાદ રાખવાની, એવી વસ્તુ હોય અમુક આપણે વિડીયોમાં ન બતાવે અને અમુક બતાવે છે આપણે એમાં કોઈ પણ પ્રકાર એને જે સારું લાગે એ બતાવે, પણ બતાવવાની અમુક પ્રકારની લિમિટ હોય. કંઈક ખાસું બતાવો, જો તમે ફેક બતાવો છો એવી રીતે કંઈક ક્યારેક ખાસું બતાવો તો કોકને કંઈક જાણવા મળે. એમ કે અમારે જે લોકોને લાડ બધા સબસ્ક્રાઈબર છે એવા વિડીયો બનાવતા મેં એને કોમેન્ટ લખીશ કે તમે એક વૃક્ષ રીતે વિડીયો બનાવો, કેમ કે બધાને અત્યારે પર્યાવરણ સુધારવા માટે એને સબસ્ક્રાઈબર જાજા છે, આપણે સબસ્ક્રાઈબર જાજા નથી. કદાચ આપણે 3000 આજે કદાચ પૂરા થઈ જાય, હજી થોડાક ઓછા છે 10 થી 12, તો સારી વાત છે, થઈ જાય તો. આપણે કઈ કોઈને કહેતા નથી, પણ એને તમે ચેનલ સબસ્ક્રાઇબ કરો, તમને મજા આવે તો તમારી હાથે કરવાનું છે. એ લોકો વિડીયો બનાવે એમ કે તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, રોજ આવા વિડીયો જોતો હોય. આપણે એવી કોઈ પણ તમને રિક્વેસ્ટ કરતા નથી. આપણે એવી રિક્વેસ્ટ કરી આપણે સાચી માહિતી દેવી છે, તમને કંઈક જાણવા દેવું છે. એમાં મારે કોઈ તમને જોર જબરદસ્તી કે કોઈ એવું કહેવાનું ન હોય કે ભાઈ હું તમારા પરાયણે સબસ્ક્રાઇબ કરી નાખું. તમને સારું લાગે તો કરવાનું. હું મારું કામ છે એ શરૂ રાખી, જેટલી નવી માહિતી મળે એટલી તમને હું આપતો રહે, કેમ કે મારે નવી માહિતી દેવી છે. જો આવી મારી નવી માહિતી હાલ લાગી તો મેં તમને કાલે ઉદાહરણ આપ્યું છે, એક બેનનો તળાજાની એરિયામાંથી ફોન આવ્યો હતો, એને મારી માહિતી હાલ લાગી. નીચે આપણો નંબર આવશે, તમને સારું લાગે તો ફોન કરી શકો છો. હું કોઈને ફોર્સ કરીને નથી કહેતો. રોજ મારે ખેડૂત આવતા હોય, વિડીયો જોવે છે રીંગણીનો. રીંગણીનો વિડીયો લાઈવ હરાજી શા માટે બતાવું છું કે અમારી પ્રખ્યાત વેરાયટી છે, મારે બધા જિલ્લામાં બને એટલી રીંગણી હાલે, એટલા માટે રીંગણી પર વધારે ફોકસ કરશું. બાકી બધે હરખા હરખા પાક થતા હોય છે. રીંગણી અમારી જે છે મોરપીસ એ બધા જિલ્લામાં નથી થતી. અને મેં ઘણા લોકોને બી મોકલ્યું, કાલે પણ વાત કરી હતી, આજે પણ કહી દઉં છું. કાલે 2 થી 3 ખેડૂતના ફોન આવ્યા, તમારે રોપા જોવો છે. મારે રોજ રેગ્યુલર ફોન આવે છે, ખેડૂતને ખબર છે હું ફોન ઉપાડું છું, નંબર એટલે આપું છું, કોઈ શોખ પૂરતી નથી આપતું. અને આ ચશ્મા શા માટે પહેરું છું તમને કહી દઉં છું, રોજ યાદ રહેશે તો ઠીક છે, નકર નહીં કહું. આ ચશ્મા એટલે પહેર્યા છે કે વૃક્ષ છે એ આપણે ઉનાળામાં ગરમી પડે અને લૂથી બચાવવા માટે એ રીતનું કામ કરશે. એમ આપણે બાઇક હકારતા હોય તો આપણે ટુ વ્હીલ મતલબ હકારતા હોય ત્યારે ચશ્મા પહેરશી તો શા માટે પહેરી કે આપણને આંખ ઉપર પવન ન લાગે. એ રીતે આપણે ઉનાળામાં ગરમીથી બચવું છે તો એની માટે વૃક્ષ એક જ ઉપાય છે, એની માટે એસી છે એ ટાઈમ પર ઉપાય છે. આ જીવન આપણે ઉપાય મતલબમાં શું કહેવાય, આ જીવન ઉપાય જોતો હોય તો એની માટે વૃક્ષ એક જ ઉપાય છે. તો કોઈ વધારે ડીપમાં નહીં, તો વૃક્ષ હજી વાવવાના બાકી હોય તો હજી મતલબમાં મહિના આજુબાજુ વરસાદ બાકી છે, વૃક્ષ વાવી દેજો. વધારે કાંઈ કહેતો નથી. મળશું આગળ આપણા લાઈવ હરાજીના વિડીયો સાથે.
હાલો ભાઈ બોલો. અને તું ત્યાં હાવ ભાવ એક 8 રૂપિયા. હાલો ભાઈ, આના 50 રૂપિયા. 60, 60, 60, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા ભાઈ. એક જ છે 65 રૂપિયા રમા. 65 રૂપિયા દોલભાઈ, 65 રૂપિયા ભાઈ. 66, 67, 68, 69, 70, 70 લઈ જાઓ પેલા તમારા.
આ રીંગણાના 70 રૂપિયા, 70 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
રોકડા હો, રોકડા. 60, 66, 68, 69, 70, 71, 72, 73, 73 રમેશભાઈ, તમારું કામ જ નહીં. 73 રૂપિયા, 73 રૂપિયા દોલભાઈ, 73 રૂપિયા રાજુભાઈ ધરમસિંહ.
આ રીંગણાના 73 રૂપિયા, 73, 73, જેવી ક્વોલિટી એવા ભાવ.
હર્ષદભાઈ ના 73 રૂપિયા. આ ત્રણ છે ભાઈ, બોલો કેટલા મૂકવા?
મોરપીસ રીંગણા.
પેલા કાઢી જો. ભાવ નહીં લગતા, ભાવ એમ કે પડે.
આ બે ના 65 રૂપિયા ભાઈ, બે ના 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75. થોડું ભાઈ લઈ જાઓ.
70 ને હે?
5 75.
આ રીંગણાના 75, 75 રૂપિયાના કિલો. જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા 75.
એ તારે બે
એક તમારે તો તમે લઈ લ્યો, બે ભાઈ એક એક કરી દે.
હાલો હાલો હાલો, મારી લો.
એક એક કરી.
બોલું ભાઈ, ગોરથી લખાવજો.
હા, લઈ લ્યો, લઈ લ્યો, તમને કાંઈ વાંધો નહીં, લઈ લ્યો.
બધું હું વેચવા રહે તો 75 રૂપિયા હો ભાઈ.
આ રીંગણાના 75 રૂપિયા.
હા હા.
જેવી ક્વોલિટી એવા ભાવ.
બળુભાઈ તળાજા. ભાઈ દસભાઈ, 74 રૂપિયા, 74 રૂપિયા, 74 રૂપિયા ભાઈ. હે, 74 રૂપિયા, 74 રૂપિયા. તારા ભાઈ ઓલા સિંગના ફોફા વેસન પૈસા ભાઈ 74 છે, 75 કરો, 75, 76 ભાઈબંધ.
લખો, હાલો મારા.
હે, 76, હાલે ભાઈબંધ, 77 ભાઈબંધ, 77 આપા રમાને બે. હા, કે જૂનો
આ રીંગણાના 77 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 77 રૂપિયાના કિલો.
60 રૂપિયા, 60 રૂપિયા, 61, 62, 63, 64, 62, 62, 65 રૂપિયા દાદો, 60, 60, 68, 69, 70, 70 રૂપિયા દાદો, 70 રૂપિયા દાદો ભાઈ. આ એક છે 70 રૂપિયા, 70 રૂપિયા, 71 રૂપિયા બેન, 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 71, 71, 71 દાદો, 72, 72, 73, 73 રૂપિયા દાદો, 73 રૂપિયા. હે, 73, 73 રૂપિયા આપો શું બેન.
આ રીંગણાના 73.
હાલો ભાઈ, બોલાના
જેવી ક્વોલિટી એવો ભાવ. 73.
તમારે ઓળા છે ભાઈ?
73 રૂપિયાના કિલો.
40, 41, 42, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા ભાઈ, 56 રૂપિયા દે ભાઈ, 56 રૂપિયા, 56 રૂપિયા, 57 રૂપિયા ભાઈ, 57, 57 જાઓ દો. તું રહી ગયો આ રીંગણું બધું જોઈ લે પેલા. 57 રૂપિયા થોડું આવે. 57 રૂપિયા ભાઈ કરી, 57 રૂપિયા ભાઈ કરી, 57. હા, કે નાનો દવા દેવાનો 57 રૂપિયા. હાલ ઉપાડો. 57માં નહીં, બાકી વસ્તુ.
આ રીંગણાના 57, 57, જેવી ક્વોલિટી એવો ભાવ. 57 રૂપિયાના કિલો, 57.
એમ છે ને બે નાની, આ બે નાની બોલો પેલા.
પછી લખાય તો કાઢી લો, પછી ના કહેતા તમારા ઘડીકમાં. 60 રૂપિયા, 61, 62, 63, 64, 65, 66, 68, 69, 70, 70 રૂપિયા, 71, 72, 6, 4, 73, 74, 75, 75 રૂપિયા આપો નરવણ ને.
આ રીંગણાના 75 રૂપિયા, 75 રૂપિયાના કિલો.
હાલો મીડિયમ ના બોલો ભાઈ, કેટલા મૂકવું એ મીડિયમ ના? 41, 42, 48, 50, 51, 52, 53 રૂપિયા છે ભાઈ, 54, 55, 55 રૂપિયા ભાઈ દાદુભાઈ, 55 રૂપિયા નરવણ.
આ રીંગણાના 55 રૂપિયા, રીંગણા મીડિયમ, જેવી ક્વોલિટી એવો ભાવ.
હાલો હાલો ભાઈ લખાવજો ભાઈ. હા પંચભાઈ કેટલા મૂકવું ગયો ભાઈ? હે 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60 ને બે વાત નહીં કરે. 1 રૂપિયા, 62, 63, 64, 65, ના પડે તો ઉભા રહી ગયા 65 રૂપિયા. હા એમ ના પડે એટલે ઉભરી જવું ભાઈ, કઈ હાલવા નહીં. 65 રૂપિયા નહીં ભાઈ, 65 રૂપિયા ભાઈ, 65 રૂપિયા, 65 રૂપિયા જોજો તમે કે જોજો ભાઈ ના છે. 65 રૂપિયા, 66 રૂપિયા, બે જ છે 65 રૂપિયા, 67 રૂપિયા, 68 રૂપિયા. દાદુભાઈ હાલો લઈ જાઓ નરવણભાઈ.
આ રીંગણાના 68 રૂપિયા, 68 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
હા
કિલો ભીંડો 20 રૂપિયાનો કિલો, 20 રૂપિયા કિલો ભીંડો, 20 રૂપિયા. આવેલા છે કારેલા, 30 રૂપિયાના કિલો કારેલા, 30 રૂપિયા કારેલા. સિંગના ઓળા 35 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. 35 રૂપિયાના કિલો સિંગના ઓળા, 35 રૂપિયા.
55, 70, 72, 74, 75, 76, 76, 78, 78, 78, 78, 78, 78. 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
79.
લિમિટમાં બોલો.
હાલો, 80, 80. 80. અરે ભાઈ, નાખો રૂપિયો, ન બોલે, નાખો રૂપિયો. અરે ભાઈ, નાખો તારે.
નાખો.
હા, 81.
મને તો નાખવાનું કે
81. 81.
81.
81.
81.
81.
81.
82. 82.
નાખો.
એના તો છે, હવે તારો વારો આવ્યો. અમે હવે સારું છે. હા, હાલો, લ્યો. ઓકે.
આ રીંગણાના 83, 83, 83 રૂપિયાના કિલો આ રીંગણા, જેવી ક્વોલિટી એવા ભાવ. લીંબુ બજાર ભાવ 70થી 110, જેવી ક્વોલિટી એવા ભાવ. લીંબુ બજાર ભાવ 70 રૂપિયાથી લઈને 110, જેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ. 70થી 110 લીંબુ. લસણ બજાર ભાવ આના 280 રૂપિયા કિલાના, 280. આ છે 260, જેવી ક્વોલિટી એવો ભાવ લસણ. લસણ બજાર ભાવ. ટમેટા બજાર ભાવ 30 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ 30 રૂપિયા. સરીગો 50 રૂપિયાનો કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ, 50 રૂપિયાનો કિલો સરીગો. ઓળાના રીંગણા મોરપીસ 50 રૂપિયાના કિલો. ઓળાના રીંગણા 50 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ ઓળાના રીંગણા.